હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર નમસ્કાર.
બધા વિદ્યાર્થી મિત્રોનું હું ઓઝા ફાલ્ગુન તમારું ચેનલમાં સ્વાગત કરું છું.
ક્લાસ.
તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર પહેલી વાર આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારી યુઝફુલ વિડીયો તમને ઝડપથી મળી શકે. આજનો વિડીયો છે તે ધોરણ 10માં વિષય ગણિતમાં ચેપ્ટર નંબર 12 પૃષ્ઠફળ અને ઘનફળમાં એક્ઝામ્પલ નંબર 6 છે, મોસ્ટ આઈએમપી છે, તે આપણે સોલ્વ કરવા જઈ રહ્યા છે. તો દવાની કેપ્સ્યુલનો આકાર નળાકારની બંને બાજુ અર્ધગોલક લગાડેલ હોય છે, બરાબર? તો કેપ્સ્યુલનો આકાર કેવો છે? નળાકાર છે અને બંને બાજુ કેવું છે? અર્ધગોલક લગાડેલો છે. આકૃતિ 5 જુઓ તમને, બરાબર? કેપ્સ્યુલની લંબાઈ છે, આ લંબાઈ છે તે કેટલી આપેલી છે? 14 મિલીમીટર અને તેનો વ્યાસ આપેલો છે 5 મિલીમીટર. તો કેપ્સ્યુલનું આપણે શું શોધવાનું છે? ક્ષેત્રફળ શોધવાનું છે. તો આપણને વ્યાસ આપી દીધો છે, કેટલો આપેલો છે અહીંયા? વ્યાસ પરથી આપણને ત્રિજ્યા મળી શકે, બરાબર? ઓકે, તો વ્યાસ કરતાં ત્રિજ્યા હંમેશા કેટલી હોય? અડધી હોય, બરાબર? તો આપણે લખીએ કે નળાકાર અને અર્ધગોલકનો વ્યાસ કેટલો આપેલો છે? 5 મિલીમીટર. કેટલો આપેલો છે? 5 મિલીમીટર, રાઈટ? તમને વ્યાસ સૌથી પહેલા લખી નાખવાનો. પછી આપણે વાત કરવાની ત્રિજ્યા. તો ત્રિજ્યાનું સૂત્ર શું થાય? તો નળાકાર અને અર્ધગોલકની ત્રિજ્યા આર બરાબર તો કે 5ના છેદમાં 2, 5ના છેદમાં 2 મીમી એટલે કે મિલીમીટર, બરાબર? વ્યાસ આપણને 5 મીટર આપ્યો તો વ્યાસ કરતાં હંમેશા ત્રિજ્યા કેવી? અડધી હોય, બરાબર? હવે નળાકારની ઊંચાઈનું સૂત્ર લખવાનું કે નળાકારની ઊંચાઈ એટલે એચ લખીએ આપણે, બરાબર? એચ બરાબર કેપ્સ્યુલની કુલ લંબાઈ, કેપ્સ્યુલની આપણે કેવું લખવાનું છે? કુલ લંબાઈ શોધવાની છે. કેપ્સ્યુલની કુલ લંબાઈમાંથી -2 કરશું. કેમ? કારણ કે નળાકાર અને અર્ધગોલક શોધવાનું છે. -2 ગુણ્યા
અર્ધગોલકની ત્રિજ્યા. કોની વાત કરી છે? અર્ધગોલકની ત્રિજ્યા. તો રાઈટ,
ત્રિજ્યા, બરાબર? સૌથી પહેલા વ્યાસ શોધ્યો, પછી ત્રિજ્યા, પછી નળાકારની કુલ લંબાઈ આપેલી છે 14 મિલીમીટર, એમાંથી 2 માઇનસ શું કરશું?
ઊંચાઈ પરથી આપણે
અર્ધગોલકની ત્રિજ્યા.
તો સૌથી પહેલાં નળાકારની ઊંચાઈ કેટલી છે? બરાબર, નળાકારની ઊંચાઈમાંથી કેપ્સ્યુલની કુલ લંબાઈ શું કરવાની છે? બાદ કરવાની છે. તો કેપ્સ્યુલની કુલ લંબાઈ કેટલી આપેલી છે? 14 મિલીમીટર. તો 14 લખ્યા, માઇનસ 2 લખશું ગુણ્યા અર્ધગોલાકની ત્રિજ્યા, તો 5ના છેદમાં કેટલા લખી નાખવાના? અહીંયા 2 લખી નાખવાના અને કૌંસની બહાર લખવાનું મીમી એટલે કે મિલીમીટર. જુઓ, હવે આ બે ને આ બે શું થાય? ઉપર નીચે હોય તો ઉડી જશે. તો આ માઇનસ 2 અને અહીંયા બે બે છે, ઉપર નીચે કટ ઓફ થઈ ગયા એટલે કે ઉડી ગયા, રાઈટ? તો હવે આપણી પાસે વધ્યું શું? તો કે 14 માઇનસ કેટલા વધ્યા છે આપણી પાસે? 5. 14 માઇનસ 5 મીમી, 14 માઇનસ 5 મીમી, ઓકે, બરાબર કેટલા થશે? 9 મીમી. ઓકે, કેટલા થશે? 9 મીમી. ઓકે, હવે આપણે લખશું કેપ્સ્યુલનું ઘનફળ. કેપ્સ્યુલનું ઘનફળ બરાબર નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ વત્તા 2 ગુણ્યા અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ઓકે, તો સૌથી પહેલાં નળાકાર વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર તો કે 2 પાય આર એચ, 2ના 2. અર્ધગોલક વક્ર સપાટીનું ક્ષેત્રફળ તો કે 2 પાય આરનો શું થઈ ગયો? વર્ગ થઈ ગયો. સૌથી પહેલાં આપણે લખીશું અહીંયા 2 પાય આર, કૌંસની અંદર લખશું એચ વત્તા 2 આર. તો 2ના 2, પાયની કિંમત કેટલી લેવાની? કશું કીધું નથી તો 22ના છેદમાં 7 લઈ લેશું. ત્રિજ્યા કેટલી લેશું? 5ના છેદમાં 2 છે તો 2 લખી નાખો. કૌંસની અંદર ઊંચાઈ 9 છે, વત્તાનું સાઇન, 2ના 2, ત્રિજ્યા કેટલી છે? 5ના છેદમાં 2 મિલીમીટરનો વર્ગ કરી નાખશું. ચલો, સૌથી પહેલાં બે બે કેન્સલ થઈ ગયા, તો આપણી પાસે વધ્યું શું? તો 110, 22 ગુણ્યા 5, 110ના છેદમાં 7. હવે અહીંયા જુઓ, અહીંયા આપણે આ બે પણ આ બે શું થાય? કેન્સલ થઈ જશે, ઉડી જશે. તો આપણી પાસે વધ્યા કેટલા? 9 ને 5 14. તો 110 ગુણ્યા 14 મીમીનો વર્ગ. હવે 7 છે ને 14 છે તો ઉડી જશે, 7 દુ 14. 110 ગુણ્યા 2 મીમીનો વર્ગ. હવે 110 ગુણ્યા 2 એટલે 11 દુ 22 અને પાછળ એક 0 છે તો લગાવી દો, 220 મીમીનો વર્ગ થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારી યુઝફુલ વિડીયો તમને મળી શકે.